વિકસિત ભારત સશક્ત ભારત માટે એક રાષ્ટ્ર એક ચૂંટણી અનિવાર્ય તેમ કેસી પટેલે જણાવ્યું હતું. પાટણ એપીએમસી હોલ ખાતે એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભ પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. પાટણ વિધાનસભા દ્વારા બુધવારે પાટણ એપીએમસી હોલ ખાતે હુડકોના સ્વતંત્ર ચેરમેન કેસી પટેલના અધ્યક્ષસ્થાને એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે પાટણના પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. એક રાષ્ટ્ર એક ચૂંટણીની પહેલને જન જન સુધી પહોંચાડવા માટે પાટણ વિધાનસભા વિસ્તારના પ્રબુદ્ધ નાગરિકોને સંબોધિત કરતા કેસી પટેલે જણાવ્યું હતું કે વિકસિત ભારત સશક્ત ભારત માટે એક રાષ્ટ્ર એક ચૂંટણી અનિવાર્ય હોવાનું જણાવી તેઓએ એક દેશ એક ચૂંટણીના મહત્વ અને ઉદ્દેશો વિશે ઊંડાણપૂર્વક સમજણ આપી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત કેસી પટેલ સહિત પ્રદેશ મંત્રી જયશ્રીબહેન દેસાઈ, પાટણ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ તેમજ ભાવેશભાઈ પટેલ, પાલિકા પ્રમુખ હિરલબહેન પરમાર તેમજ શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ, પાટણ તાલુકા ભાજપ પ્રમુખ રાહુલ પટેલ તેમજ વિવેક પટેલ, કાર્યક્રમના સંયોજક જયેશભાઈ પટેલ સહિત પાટણના ડોક્ટર, વકીલ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો સહિત પાટણના પ્રબુદ્ધ નગરજનો અને વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહી એક રાષ્ટ્ર એક ચૂંટણીના સંકલ્પ ગ્રહણ કર્યા હતા.
સમગ્ર દેશમાં જે ઓગણીસો એકાવનથી ઓગણીસો સડસઠ સુધી વિધાનસભા અને લોકસભાની ચૂંટણીઓ એક સાથે યોજાતી હતી, કાળક્રમે ત્રણસો છપ્પનની કલમ કેટલીક સરકારો પાડી દીધી, કેટલાક રાજ્યોની નવી રચના બની અને લોકસભાની ચૂંટણી ઓગણીસો એકોતેરમાં અગિયાર મહિના પહેલા કરવામાં આવી. ત્યારથી આ એક સાથે ચૂંટણીની સાયકલ તૂટી છે. એક સાથે ચૂંટણી કરવાના અનેક ફાયદાઓ છે. ખર્ચ પણ ઘટે છે, આચારસંહિતાના કારણે વિકાસના કામો અટકે છે. આવી અનેક જે લાભ છે, સ્થિરતા પણ સરકારની આવે છે. અને એટલા માટે જ્યારે લોકસભાએ જેપીસી બનાવીને એક રાષ્ટ્ર એક ચુનાવ એના માટે આ કમિટી અત્યારે લોકોની વચ્ચે જઈને લોકોના મત લઈ રહી છે, ત્યારે વિધાનસભા વાઇઝ પ્રબુદ્ધ નાગરિકોના સંમેલનો અત્યારે યોજાઈ રહ્યા છે. આજે પાટણ વિધાનસભાનું પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન એ પાટણ એપીએમસી હોલ ખાતે ખૂબ મોટી સંખ્યામાં ડોક્ટરો, વકીલો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો, એન્જિનિયરો, જુદી જુદી સંસ્થાઓમાંથી ખૂબ લોકો અહીંયા પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા. આ વિષય એમની સમક્ષ મૂક્યો છે અને આ વિષય જન જન સુધી પહોંચે અને સૌ લોકોનો એક મત બને કે આ દેશમાં એક સાથે ચૂંટણીઓ યોજાય અને એના કારણે બે હજાર સુડતાલીસમાં જે વિકસિત ભારત બનાવવા માટેનો સંકલ્પ માન્ય નરેન્દ્રભાઈ મોદીનો છે, એમાં સૌ દેશવાસીઓ સહભાગી બને અને સૌ એક મતે આ દેશમાં એક સાથે ચૂંટણી યોજાય એના માટે મન બનાવે એના માટેનું એક આ અભિયાન એ અત્યારે ચાલી રહ્યું છે.